સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. અત્યારે થયા હવારના સાડા દસ ને સેરાજ પૂણા દસ વાગ્યાનો વરસાદ વરસાદ ચાલુ છે. તો જોરદારનો વરસાદ આજ તો વર્યો. અટણ સુધીમાં વર્યો ને વરસાદ એથી ડબલ વર્યો આજ. સેલ મેં કઈ ફેર નથી કાઢ્યો, આ પહેલી વાર સેલ મેં કાઢે ગયો. જો ખેતરમાંથી જોરદારનું પાણી આવે, ઉકળાની ખાડું ને બધું એકમેક થઈ ગયું. તો ભરત થઈ જસત્રી લઈને જોવા નીકળ્યો તો એ કે કેવો વરસાદ હે ને કામ હે ને કામ ને. તો ફરિયામાંથી ફરિયામાં તો બહુ ઉસાણ રહ્યું એટલે ન સડે હગે, તો પસવાડેથી ટેપે ને ફરતું જાય પાણી. ને જો આપણે અહીંયા બતાવીએ આપણે ઉકળાની ભાડ ને હવે એકમેક થઈ ગયું. આપણી ઉકળાની ભાડ ને બધું એમાં એકમેક થઈ ગયું બધું. અટાણે તો હા એટલો વરસાદ પડ્યો આજ, પેલો વરસાદ આવો પડ્યો આ સિઝનનો. તો ભરત થઈ જો પસવાડે જાય, જોવો પસવાડેથી બહુ પાણી જાય અહીં ટેપે. આ એટલામાં ઉસાણ રહ્યું ને ન પાણી સડે, પસવાડેથી બધું ઓલાંગ જાય પાણી. જો સામાન આપણી પાણી ભર્યું હવે સરસ મજાનું જોરદારનું જો પાણી જ ભર્યું હવે માંડવીમાં. ને પસવાડેથી જઈ આપણે બતાવીએ. તો જો પાણી જાય ને ભરત અહીં આવે છત્રી લઈને.
બહુ પાણી છે.
હે બહુ વર્યો ને જ ભારી વર્યો જોરદાર ને જો પાણી જાય અહીં હુહર હટ આખા ખેતરનું પાણી જાય અમારે ઓલાંગે જવાથી નીકળે આખું. જયેશભાઈ ના ખેતરમાં જાય બધું ખેતરનું પાણી હોય ને એ અટાણે તો જો આ ઉસાણ ગયું જયેશભાઈ નું નીસું હે ખેતર એટલે બધું પાણી ના જાય અત્યારે તો બહુ વરસાદ પડે તો. તો જો જાય જોરદારનું પાણી સરસ મજાનું. ને ભરત જોઈમાં ઘુમરા મારે આ ડોબરો થાય છત્રી લઈને વરસાદ પડે ને એટલે ઘરમાં હક ન થાય, એ જો ઘુમરા મારે હિમાં બરબર.
પવન તો પવન.
પવન નહીં નીકળ્યો, રે રે નીકળ્યો, નકર અટાણ સુધી રૂપારો એવો શાંતિથી વરસતો હતો એકદમ મસ્ત. જો ચોખ્ખું નીર સરસ મજાનું પાણી પાણી. પેલો વરસાદ એવો પડ્યો કે હાવ હું હર હર પાણી નીકળે ગા. ને અટાણ સુધી વરસાદ પડ્યો પણ ધીરે ધીરે પડ્યો ને કઈ સ્પીડ પકડતો નતો, સેલ મેં નતો. અટાણ સુધી વરસાદ તો ઠાવકો પડ્યો પણ એટલો હજુ હાવ સેલ મેં નતો. આજ સેલ મેં પડે ગયો જોરદારનો. રહ્યું તો જો ઓલી ફેરાની ભરાઈ ગયું પણ આજ પડ્યો ને એવો નથી પડ્યો, ધીરે ધીરે પડે ગયો એટલે ધીરે ધીરે વહ્યો એટલે પાણી આડે થઈને જ નીકળ્યા, નહોતા નીકળ્યા.
ઘર રીંગણા.
ભરેલ રીંગણા ખાવા
ઘરના
ઘરના કઈ નહીં ખાઈએ હમણાં.
ઘરના ઘરે રીંગણા બનાવો.
તો ભરત નહીં ખાવા ભરેલા રીંગણાનું શાક ને ભજીયા ભજીયા.
હા.
હે ભજીયા નથી ખાવા. તો આપણો જોરદાર વરસાદ થઈ ગયો ને કંઈક ભરેલ રીંગણાની બનાવીએ કંઈક ભજીયા તો ભરતને ખાવાને.
હા રે ભાઈ, હેપી બર્થડે હે કઈ જીગર?
તો આજ છે જીગરનો બર્થડે ને મામો હારમાં જઈ આવ્યો. હે તો પાછો ભાગે વેલો આવ્યો કેમ? રોકાણો નહીં આજ? પાલટી બાલટી કઈ નહોતી હાંજી રાખી?
રોકાઈ ગયો.
હેપી બર્થડે હું તો કીધું જીગર લે જીગર કે દીધો.
તમે જ કહેતું તું પેલા
મેં તો વેલું કે દીધું નહીં ફોન,
કાર
ફોન કરે.
મેં તો વેલું ફોન કર્યો તો
ના રે ના. બોલો.
ચાકુ લઈ લ્યો.
અચ્છા જીગર નો હેપી બર્થડે કે
હમ
કામ પછી બાલટી બીજું કામ કર્યું જીગર? એ કેક જ લેવી લેવી હે?
કાવ તો બીજું કા હોય? બીજું કા હોય?
પાલટી તેને એડવાન્સ દઈ દીધી ને એવું પછી કાં પાર્થને ના
હા આપણે લેતી ને મોટો.
હું તો રોગો ભેગો ગોતો એ તો પાલટી દઈ આમાં બ્યુટી પાર્ટનર બે.
હમ થોડી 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 જરાક તાવ આવ્યો હતો કાલે.
હા એક સાઈઝ એક સાઈઝ નહીં
એટલી જ છે, એટલી જ છે પણ.
રાખ દે. હા, હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. કાલનો વિડીયો આપણે કન્ટિન્યુ કર્યો હતો તો પાછો આપણે તમે ચાલુ કર્યો વિડીયો. અત્યારે ત્યાં સવારના આઠ ને આપણી સરસ મજાનો વરસાદ ચાલુ જ છે. આજ રાત આખી વહી હોય ને ગાજવીજ સાથે વરસાદ, જોરદારની એન્ટ્રી મારી, ધમાકેદાર વરસાદ જાય છે. રાત આખી વહી હો ગાજવીજ એવા થતા હતા ને જો અટાણે ઉઠે ને આપણે બનાવવા છે ગરમા ગરમ ભજીયા. ભજીયાનો પ્રોગ્રામ છે. વરસાદ ચાલુ છે ને એટલે ભરત કે ખાવા ભજીયા. હમણાં કીધું કે ના અહીં આપણે કર્યા નથી ભજીયા, તો આજ ભજીયા બનાવી જ નાખીએ સરસ મજાના. તો હાલો, જો આપણે સરસ મજાનો વરસાદ એકદમ જોરદારનો ચાલુ છે. પાણી તો જો દેખાય જ નહીં અમારે, આગમ આર હે ને આગમ પાણી ગાયબ. તો જો અટાણે તો ઝીણો ઝીણો ચાલુ છે ને, કાલે સેલ મેં એવું તો ને જો આજે રાત આખી આજે ગાજવીજ સાથે વરસાદ હતો ને જો પાણી તો બ્લોકમાં ભર્યા છે ઘણા બધા. ને હાલો આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીએ. બધી મોરાઈ ગયું કરો સરસ મજાનું વહાણ, ડુંગળી ને બટેટું ને મરચું ને બધું આપણે મોરન તૈયાર કરી નાખ્યા ને ખીરું બનાવવાનું છે. તો હાલો કોઈની ખાવાની તો આજ વરસાદની મોસમમાં ગરમા ગરમ ભજીયા. તો હાલો આપણે ભજીયાનો બધી કરીએ પ્રોસેસ ચાલુ. તો આપણે સરસ મજાનું લીંબુ કટિંગ કરી લીધું અને પહેલા તો જો આપણે ઈનો ને મીઠું ને બધું નાખી દીધું ને પછી આપણી લીંબુ નીસોડી લઈએ ને પછી ખીરું બનાવીને તૈયાર રાખીએ ને પછી ભજીયા ઉતારી લઈએ ગરમા ગરમ.
હાલો, રામ રામ સીતારામ દાયરાની, કેમ છો બધા મજામાં? અત્યારે જો વરસાદ ચાલુ હે ને આપણી અત્યારમાં ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. ભજીયા ચાલુ હે બનાવવાનું.
તો હાલો આપણે ભજીયા બનાવીએ. તો ભરતને ખાવા તો ભજીયા,
હાલો નાસ્તામાં ભજીયા ખાવા.
ભજીયા ખાવા તો ભજીયા બનાવવાનું ચાલુ કરીએ.
તો હાલો કોઈને ગરમા ગરમ ભજીયા ખાવા તો જો સરસ મજાનું ખીરું તૈયાર થાય ને હમણાં કીધું કે ખાધા નતા આપણે ભજીયા, તો આજે કે ભરત કે ભજીયા ખાવાનું મન થયું, ટાઢોળું હે ને તો આપણે બનાવી જ નાખીએ એવું કે. તો આપણે ખીરું તૈયાર થાય તો આપણે બધું વહાણું નાખી દઈએ. સરસ મજાને આપણે બધી
ડુંગળી ને બટાટો ને મરચું
ડુંગળી બટેટું ને બધી મરચું ભર્યું તો એ આપણે મિક્સ કરી દઈએ ને પછી ભજીયા ઉતારવાનું કરીએ ચાલુ.
મેથી. મેથી તને ને
મેથી તને લઈ ગયો, નકર મેથી વાળા જોરદાર ના બને, પર મેથી અટાણે ગંધારી થઈ ગઈ પાણી વાળી, બહુ ભાવે નહીં. હાલો આપણે ભજીયા ઉતારવાનું ચાલુ કરીએ.
એક આણું કરી નાખ.
મેં સારી હે તારે. હમ તો હાલો આપણું તેલ થઈ ગયું ને આપણે ભજીયા ઉતારવાનું ચાલુ કરીએ. તો વરસાદ વરસતો હોય ને ભજીયા ખાવાની મજા કંઈક અલગ હોય અટાણે. ભજીયા એક ઘાણવો થઈ ગયો તો ભરત ટેસ્ટ કરે કેવા હે કેવા નથી. તો બીજો ઘાણવો સડવા નાખ્યો ને સરસ થયા એકદમ જોરદાર. ને સાખો જાય કેવા થયા, સારા બન્યા કે કામ હે કામ નથી, નમક કે કઈ ઘટે. ને મેં હજી જો હળેરાટી દે, વરસાદ હળેરાટી દે જો અટાણે વર બંધ થવાનું નામ જ નથી લેતો વરસાદ. થાકા બીને મીઠે મારા બાપના
હમ ફર્સ્ટ ક્લાસ. હાલો તો ભજીયા ખાવા.
કેવા બન્યા? હારા બન્યા,
ઓ મસ્ત છે.
જોરદાર બન્યા. ભરત કે કે ભજીયા.
હાલો ખાવા.
વરસાદ એ જો અટાણે વિરામ લીધો એમ લાગે થોડુંક ઓછો પડ્યો. સવાર નહોતા નકર જોવાય જ હા પાણી પાણી આ ઓહરી મને બધી અમારે તો વાસટ આવે ને તે ભીંજાઈ જાય ને વરસાદ બંધ થયો ને જરાક ટાઢી રેત થઈ હતી. ભરત થઈ જો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે તો સરસ મજાના ગરમા ગરમ ભજીયા ને ભેગા મિરચા હે ભરતને સાને જ પીતો હતી ને આપણે સાન ભજીયા થોડું ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. તો હાલો કોઈને ખાવું હોય તો.
તો આવા કંઈક સરસ મજાના જારીદાર ભજીયા થયા. એનો લીંબુ નાખીએ ને એટલે જોરદાર થાય, મસ્તીના થયા જારીદાર ભજીયા. તો ભરત જો કાલે ભાણવડ ગયો હતો ને તો એક વસ્તુ ગિફ્ટ દીધી મને કે બનાવ બનાવે ખવડાવે રાખ. એટલે ફાઇનલી આપણી એક મગવી હતી વસ્તુ એ તો આપણે બતાવી જ દઈએ. તો હાલો આપણે બતાવી જ દઈએ કામ લેવી વસ્તુ એ ભાણવડથી કાલે કામ લેવી છે, અંદાજ લગાડો છે એ કોઈ. તે જો આપણે ફાઇનલ કુકર મગવ્યું હતું ને તે કાલે લઈ આવ્યો ભરત. તો કુકર આપણે મેગવ્યું હતું ને, એક કુકર બગડી ગયું હતું ઢાંકણું ને બધું, તો બીજું નવું કુકર આપણે મંગાવ્યું હતું. તો ફાઇનલી કુકરનું ગિફ્ટ દીધું. રસોઈ બનાવે તો આપણે સરસ મજાનું કુકર લઈ આવ્યો ભરત ભાણવડથી. તો હાલો અટાણે દારી બાફવી ને તે કાંઈ આવે ગયું, એવા હાટું ઉખેરવાનું વહાણ આવે ગયું. તો એની ખોખામાં બે દીથિયાનું લેવલ પડ્યું હતું, ખોખામાં પડ્યું હતું, તે આગળ એમ કા એ દાર બાફીને તે ખોલા મુરીત કરાય દાર બાફવાનું કુકરમાં. તો હે ફાઇનલી આપણે આમાં દાળ બાફવાનું મુહૂર્ત કરીએ. તો હાલો પેલા તો આપણે દાળ બાફી લઈએ. આમાં થોડા દાળ બાફીને તે હું કા શાક બનાવવું તે દાળ બાફી લઈએ. હાલો તો અત્યારે થયા હાંજના પાંચ ને આપણી સાડા પાંચ જેવું થયું ને રસોઈની તૈયારી કરીએ હાંજની. ને આજે જો દી આખો વહ્યો હતો ને બપોર જરાક વાર વિરામ આપ્યો હતો ને પાછો રે ચાલુ થઈ ગયો હતો ને પાછો અટાણે જો હાવ વરાપ દીધી ને સેટો સેટો ગાજે ને વાદળાને જે જોરદાર હે ગાહી હે જે ને હે તો આ અટાણે તો જો પૂરા વરાપ દીધી ને આપણે અત્યારે રસોઈની તૈયારી કરીએ. તો રસોઈમાં બનાવવાની છે કઢી આપણી. એટલે આજ ભજીયા હવારી બનાવ્યા હતા ને અટાણે બનાવવાની છે કઢી. તો બાજરાના રોટલા ને કઢી ને એવું બનાવવાનું છે. તો હાલો ને કઢીની તૈયારી હાલે. તો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાથે જ આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. કઢી બનાવવા માટે મરચું ને ડુંગળી ને લસણ ને બધું કટિંગ કરીને તૈયાર કરી નાખ્યું. તો હાલો આપણે કઢી બનાવવાની છે. તો આપણે આજ બનાવવાની છે બીવારી કઢી. તો બીવારી કઢીમાં જો આપણે બીનો ભૂકો ને બધું મરચું મીઠું નાખી દીધું ને વઘાર દે તો ડુંગળીનો મરચાંનો ને બધે લસણની ટેસ્ટ ને તો આપણી પાસે આ સાહેમાં બી બધું નાખીને વઘારવાનું છે. તો સરસ મજાની આપણી કઢી બની ગઈ. કઢી પાકવા દઈએ ઘડીક વાર, વઘાર વઘાર થઈ ગયો તો ઘડીક વાર પાકે જઈને પછી ઉતારી લઈએ.